નમસ્કાર મિત્રો, હું Bhishma Seeds વતી રાયભણભાઈ મેણિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ઘુઘરાળા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની વાડીએ, જ્યાં આપણી કંપનીનો રફ એન્ડ ટફ વાયેલો છે. તો ચાલો આપણે તેમને મળીએ. જય શ્રી કૃષ્ણભાઈ.
જય શ્રી કૃષ્ણ.
આપણે આ કયો કપાસ વાયો છે?
Rough and tough.
Rough and tough કેટલા વીઘાનો છે?
12 વીઘાનો.
12 વીઘાનો. તો આ બિયારણમાં તમને કેવું લાગ્યું?
બિયારણ સારું.
બરોબર. આમાં તમે ડોકા બધા કાપી નાખ્યા છે?
હા, ડોકા કાપી નાખ્યા.
જુઓ તમે માલ જુઓ,
અહીંયા બધા જો ઈ છોડવો.
અને જો 3 થી 4 ડાળ્યું તો મેન પડે છે. આમાં રોગ જીવાતમાં
રોગ જીવાતમાં સારું છે, ઓછી રોગ જીવાત લાગે.
ઓછી રોગ જીવાત લાગે. અને ગુલાબી ઈયળ ક્યાંય?
નહીં, એ ક્યાંય રોવાની જ મળે
ને હજી
બરોબર.
હજી તો ક્યાંય છે નહીં.
નહીં.
આમાં માલ આમ સિરીઝમાં કેવું છે?
સારું છે, ટૂંકી ઘડીએ ફાલ આવે છે
બરોબર.
અને મોટું ઝીંડવું છે, 5 પેશીનું ઝીંડવું થાય છે,
5 પેશીનું ઝીંડું થાય એટલે વજન ટૂંકમાં સારો થાય.
સારો થાય.
એમાં કપાસિયા હજી તો આપણે ખુલ્યો નથી, પણ ખુલે એટલે 8
ખુલ્લો નથી.
હા.
થી 9 કપાસિયા નીકળે.
હા.
હમ.
બરોબર. પણ હજી આપણે કપાસ ખુલે વીણાય પછી આપણે પાછા ભેગા થઈશું. પણ અત્યારે આ બિયારણથી આમ અત્યારે તમને સંતોષ ને?
હા.
હા, અત્યારે સંતોષ છે.
અત્યારે સંતોષ છે ખરેખર.
આ કે બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
ને
હા.
કાંઈ વાંધો નહીં, વવાય એવું છે.
સારો.
આમાં અંદાજે આમ સારો રહેતો ઉતારો કેટલો આવે?
તારો.
વીઘે આમ તમારે જનરલ તમે દર વર્ષે વાવતા હોય તો કેટલો ઉતારો
હા,
હા, 25-30
આવે છે?
દર વર્ષે આવી જ જાય.
મણનો તો આવી જ આવે.
25-30 મણનો દર વર્ષે આવે છે ને?
હા.
હા
આ તો એની હારો તમારે કમ્પ્લીટ થઈ જાય આપણે. બરોબર. કાંઈ વાંધો નહીં, પણ આ બિયારણ બધાને તમે ભલામણ કરજો અને તમે પણ આવતી સાલ વાવજો અને સારું થાય એટલે આપણે કપાસ વીણાય ત્યારે પાછા ફરી મળશું.
હા
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આખામાં એક જ હરખો હોય, તમે જોઈ લ્યો.
હા.
હવે બંધાણી.
આને છે ને જગ્યા.